સુરતમાં ચોમાસાની શરૂઆત પહેલા જ કરંટ લાગવાથી મોતની ઘટના સામે આવી. સચિનમાં પાણીપુરીની લારી ચલાવવાના યુવાનને જીબીના વીજ પોલમાંથી કરંટ લાગતા તેનું મોત નીપજ્યું. સુરતમાં ચોમાસું હજુ શરૂ થાય તે પહેલા કરંટથી મોતની ઘટના સામે આવી. વાત એમ છે કે સુરતના સચિન વિસ્તારમાં રહેતા પાણીપુરીની લારી ચલાવતા 21 વર્ષીય અભિષેક કુશવાહને કરંટ લાગ્યો. અભિષેક વરસાદ પડતા ઈજાની દોરી વીજપોલ સાથે બાંધી રહ્યો હતો, તે સમયે વીજપોલમાંથી કરંટ લાગતા તેનું મોત નીપજ્યું. અભિષેકના પરિવારમાં 3 ભાઈ એક બહેન હતી અને તે પોતે જ પરિવારમાં કમાનાર હતો. પાણીપુરીની લારી ચલાવી તે પરિવારને મદદ કરતો. હાલ તો 21 વર્ષીય અભિષેકનું અચાનક કરંટ લાગતા મોત નીપજતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું.
મારું નામ સંદેશ સુરેશભાઈ દાસ છે.
શું ઘટના ઘટી હતી અને ક્યાં થયેલી?
આ ઘટના ડીમાર્ટ સચિનની સામેની વાત છે અને ત્યાં કરંટ જીબીવાળા જે છે એમની બેદરકારીના વજહથી ત્યાં કરંટ પાસ થયું. એટલા ભાગમાં થયું કે એમાં આના કરતાં બી વધારે એની લારી છૂટી છે. એ વિડીયોમાં તમે જોઈ શકશો. એના કરતાં વધારે બી એને કરંટ પાસ થયું અને એને એ ચોંટી ગયો ત્યાં અને ત્યાં એની મોત થઈ ગઈ.
કેટલા વર્ષનો હતો અને શું કામ કરતો?
21 વર્ષનો હતો. હવે એમના ઘરે જે એના પાપા હતા, એના પપ્પા હતા, એ એમનાથી હવે કામ કરાય એવું ના હતું. તો પહેલાં 2-3 વર્ષ પહેલાં જ એ ભાઈએ કામ કરવાનું એટલે પાણીપુરી વેચવાનું ચાલુ કર્યું હતું. અને એમના નાના નાના ભાઈ બહેન છે જે લોકો ભણતા છે અત્યારે, એમનો અભ્યાસ ચાલે છે. હવે એ લોકો એમના પર જ નિર્ભર હતા. હવે એ તો આજે રહ્યો નહીં.
જી, જેનું મોત થયું છે એનું નામ શું છે?
અભિષેક કુશવાહ.
કોની બેદરકારી લાગે છે તમને, શું લાગે?
હવે સાહેબ તમને વીડિયો તમારી પાસે છે. જીબી વાળાનો એ જે થાંભલો છે નાંગો છે, આખી નાંગો. ચાલો આજે એનો થયો, કાલે કોઈ બીજાનું થશે. હવે એટલા વધારેમાં જો કરંટ પાસ થતું હોય, 2-3 મીટરમાં કરંટ પાસ થતું હોય, દૂરથી ખેંચાઈ ગયો, કંઈ એ ચોટીને બી ના હતો કે ભાઈ એમાં એ થઈ ગયો કંઈ બી.
दूर से खींच लिया उसने। उसका 4-5 फुट दूर लाड़ी लग रहा था।
હવે એ આખો થાંભલો જે છે નાગો છે, હવે ત્યાં ખેંચાઈ ગયો પેલો માણસ. હવે એમને અત્યારે 1 મહિના પહેલાં એમની એન્ગેજમેન્ટ હતી થઈ ગયેલી અને 3 મહિના પછી એમના લગ્ન હતું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.